હાલો. અરે રત્ના કાકા, સે પિંગલગઢને પાદર મારી સાસુએ મને વેમ કીધા હતા, એ ડગલે ને પગલે ખટકે છે કાકા.
અરે નહીં મારી બેન, એવું મનમાં ન લાવો અને આગળ ડગલા માંડો. આપણે ટૂંકી વર્ધું લાંબા પંથ છે બેન.
અરે કાકા, મારે ડાબી આંખ પર કે છે ને શુક્ર માટે હતા એવું લાગે છે.
અરે નહીં બેન સગુણા, એવી ખોટી તમે ભ્રમણા છે, માટે એવું કાંઈ મનમાં ન લાવો અને આગળ વધો.
હે કાકા રત્ના, કે આ તો ફરકે ડાબી મારી આંખો કાકા, ફરકે ડાબી મારી આંખો, તમે ચાંદડી ધીરે ધીરે આંખો કાકા, ચાંદડી ધીરે ધીરે આંખો. ચોરી સાસરિયું મારે જાવું પિયરીએ, ચોરી સાસરિયું મારે જાવું પિયરીએ પિયરીએ, કે મારે કે મારે કે મારે આજનો દિવસ યુજો રાખો કાકા, આજનો દિવસ યુજો રાખો, તમે ચાંદડી ધીરે ધીરે રાખો. સાસરીએ પરણે મારે નાનો દરીડો, ચાંદરને પરણે મારે નાનો રે રીડો રે રીડો, કે મારા કે મારા કે મારા પિયર પરણે છે મારો વીરો, મારા પિયર પરણે છે મારો વીરો, તમે ચાંદડી ધીરે ધીરે હાકો. અરે હા કાકા,
તમે એવું કઈ મનમાં નો લાવો, એવું મનમાં લાવો, આપણે રામધન
સદા પિંગલને કેનાર પાદરે,
અરે બેન સગુણા, તમારી સાસુના વેણ યાદ ન લાવો બેન.
કેનાર પાદરે તમને વગડે લૂંટારા દેખાણા, મારી સાસુના વેણ મન સાંભળ્યા, તમે ચાંદડી ધીરે ધીરે હાકો, ચાંદડી ધીરે ધીરે હાકો. અરે કાકા,
એક એકાવન રૂપિયા આપે છે.
કારણ કે પિંગલગઢને પાદર જે મારી સાસુ વેણ કીધા હતા એ મને યાદ આવે છે ને વગડે લૂંટારા દેખાય છે કાકા.
અરે બેન સગુણા, એવું ખોટું મનમાં ન લાવો, કારણ કે આપણે તો રામદેવના રખવાળા છે બેન સગુણા, અને આને આને તો મારો ભાણો એકલો કાફી છે.
હાલો, એક એકાવન રૂપિયા બાબુભાઈ મનુભાઈ પરમાર આપે છે. બોલે રામા જય જય. એક સો રૂપિયા ભરોસે આવે છે. બોલે રામા.
ભાણા, સો ટીપણની આ ડબલો આપજો, લોટ બાંધી દે માય. હું આવ્યા હું આવ્યા છો? હે,
હાલો,
કરિયાણા લેવા.
હું લેવા? હે, કોને કીધું? કોના બાપુએ? તારા બાપુએ? હે, મારા હોતન કેમ ઘરના રાખો તો કઈ વાંધો? એ આ નકલો શિયા નનકા નનકા એક તો ફેવરું વળ દઈશ ને હમણે. ઘરેણે લૂંટવે, ઘરેણે લૂંટવે.
સોટને આને રે ભણાવે સમજતા નથી કઈ. સાબ બોલે ઈ દરવાડી મેં ક્યાં ઘડી કરે. હા, વારા ફરતી વારા ફરતી ઉપાડ તમ તારે. આ બા વગાડ.
હાલો, હા, ભાણાની મોજ, હા હા, ભાણાની મોજ, હા હા, મોજ, હા
આ મોજ આ
હા
આ લેવાની મોજ તારી. હા
હા, મોજ, હા.
રોકેગા નહીં હો, નહીં, ઝુકેગા નહીં. હા, મોજ, હા.